જો હજુ પણ તમે એવું માનો છો કે રિયલ એસ્ટેટ એક સેફ ઇન્વેસ્ટમેન્ટ છે, તો કદાચ તમે જીવનભર એવરેજ રિટર્ન્સમાં ફસાઈ જશો. અને જો તમને લાગે છે કે સ્ટોક માર્કેટ એક જુગાર છે, તો પછી લાખો રૂપિયા કમાવાનો મોકો પણ તમે ગુમાવી દેશો. નમસ્કાર દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત અને હું Chirag Parmar. આજના વિડીયોમાં આપણે ડીપ એનાલિસિસ કરીશું real estate versus stock market. આ બેમાંથી કઈ વસ્તુ આપણા માટે સારી છે? દેખો ભાઈ, આજથી 10-20 વર્ષ પહેલાં કોઈ સ્ટોક ખરીદ્યા હોય તો એની વેલ્યુ અત્યારે જોરદાર છે, કોઈ જમીન ખરીદી હોય તો એની વેલ્યુ અત્યારે જોરદાર જ છે. હવે જે પતી ગયું એ પતી ગયું, નવું શું? અત્યારે ક્યાં રોકાણ કરીએ કે જેનાથી નેક્સ્ટ 10, 15, 20 યરમાં આપણને ફાયદો મળે? તો હું તમને હિડન ટ્રુથ બતાવીશ અને ફાઇનાન્શિયલ એડવાઇસ પણ આપીશ, તેનાથી કદાચ તમારો ગ્રોથ, તમારું માઇન્ડ ક્લિયર થઈ શકે. ચલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ લિક્વિડિટી. લિક્વિડિટીમાં જે રિયલ એસ્ટેટ છે અને સ્ટોક માર્કેટ છે, બેમાંથી કઈ વસ્તુ જીતે? તો રિયલ એસ્ટેટ લિક્વિડિટીમાં જીતે નહીં, લિક્વિડિટીમાં જીતશે એ છે તમારું સ્ટોક માર્કેટ. કારણ કે તમે જ્યારે પણ કોઈ જમીન ખરીદો છો, મકાન, દુકાન, કોઈ પણ વસ્તુ એને વેચવા જાઓ તો તરત વેચાશે નહીં, પરંતુ તમે સ્ટોક ખરીદો છો તો એક ક્લિકમાં વેચાઈ જશે. એટલે લિક્વિડિટીની જે વાત આવે એમાં સ્ટોક માર્કેટ વિન થાય છે. બીજી વસ્તુ છે એ છે ગ્રોથ. હવે ગ્રોથ વેરિયેબલ છે ભાઈ. મકાન લઈએ છીએ ને ત્યારે બધી વસ્તુ થાળે પડી જાય છે, પરંતુ આ જ વસ્તુ મકાન વેચવાની હોય ને ત્યારે ઘણી બધી પ્રોબ્લેમ આપણા જોડે આવી જાય છે. અને રિયલ એસ્ટેટમાં એવરેજ રિટર્ન 8થી 10 ટકાનું હોય છે અને સ્ટોક માર્કેટમાં તમે ડિલિવરી બેઝ કામ કરો તો એવરેજ રિટર્ન લગભગ 14થી 15% હોય છે. ડેટા કહે છે ભાઈ, હું નહીં કહેતો. નિફ્ટી 50ના 20 વર્ષના ડેટા એવું કહે છે કે 15થી 17% રિટર્ન એ આપે છે. મતલબ કે તમારે જો લોંગ ટર્મ વેલ્થ ક્રિએટ કરવી હોય તો પછી સ્ટોક માર્કેટ એ અત્યારે બેટર ઓપ્શન કહેવાય as compare to real estate. હવે ત્રીજી વસ્તુ આવે છે એ છે એન્ટ્રી બેરિયર. રિયલ એસ્ટેટમાં તમારે રોકાણ કરવું હોય તો તમારી જોડે સારી એવી મૂડીની જરૂરિયાત પડે. ખેતર લેવું હોય, દુકાન લેવું હોય, મકાન લેવું હોય, કંઈ પણ વસ્તુ લેવા માટે લોન તમે લો એ પછીની વાત છે, પણ એની પહેલાં ડાઉન પેમેન્ટ પણ ભરવું પડે. અમુક વાર લોનના લફડા પણ હોય છે, સિબિલ સારો હોય કે ના સારો હોય એ પણ એક ક્વેશ્ચન આવે. ઘણા બધા અવરોધો આવી શકે છે. હોમ લોનમાં એવું બધું નહીં આવતું, દુકાન લોન, જમીન લોનમાં કદાચ આવી શકે છે. એટલે તમારે રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરવું હોય તો તમારા હાથ ઉપર સારા એવા પૈસા હોવા જોઈએ. પરંતુ સ્ટોક માર્કેટમાં જો તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો તમે શરૂઆત 500-1000 રૂપિયાથી પણ કરી શકો છો. 500-1000થી વેલ્થ નહીં બને, પણ ટીમ્પે ટીમ્પે સરોવર ભરાશે. તો જો તમે અત્યારે યંગ ઇન્વેસ્ટર હોય તો મારા મતે રિયલ એસ્ટેટ કરતાં સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટ કરવું સારું રહેશે. હવે ચોથું ફેક્ટર છે એ છે રિસ્ક ફેક્ટર.
રિયલ એસ્ટેટમાં કેવું છે, દુકાન લો, મકાન લો, સારી જગ્યાએ લો તો સારો નફો મળે, પરંતુ ખોટી જગ્યાએ જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરી લીધું તો વસ્તુ જે તમારી હોય, દુકાન, મકાન કે જમીન, વેચવાના ફાંફા પડી શકે છે. અચ્છા, સ્ટોક માર્કેટમાં પણ એવું જ છે. સારી કંપનીઓ ખરીદી હોય તો લોંગ ટર્મમાં સારો રિટર્ન મળે, પરંતુ પેની સ્ટોક ખરીદ્યા હોય તો એમાં પણ લાફા પડે. સારી કંપનીઓ ખરીદી હોય, લોંગ ટર્મ માટે તમારો વિઝન હોય તો સ્ટોક માર્કેટ તમને પૈસા આપશે. આના માટે તમારે નોલેજ લેવું પડશે. તો આ કેસમાં રિયલ એસ્ટેટ કે સ્ટોક માર્કેટ બંનેમાં જે રિસ્ક છે એ તમારા નોલેજ ઉપર છે. પહેલાંમાં તમારે ઇન્વેસ્ટમેન્ટ કઈ જગ્યાએ કરવું છે એ નક્કી કરવું પડશે, જગ્યા સારી હોવી જોઈએ. અને બીજામાં જે સ્ટોક માર્કેટ છે એમાં કેવા સ્ટોકમાં તમારે ઇન્વેસ્ટ કરવું છે, એનું ભવિષ્ય શું થશે એ પ્રમાણે તમારું ભવિષ્ય નક્કી થશે. પાંચમી વસ્તુ છે એ છે હિડન કોસ્ટ. હિડન કોસ્ટ એટલે મકાન લો એટલે મકાન ખાલી જેમ કે 32-35 લાખનું મકાન હોય અથવા તો દુકાન હોય એટલામાં વાત પૂરી થતી નથી. સ્ટેમ્પ ડ્યુટી લાગે, રજિસ્ટ્રેશન લાગે, બ્રોકરેજ લાગે, દસ્તાવેજનો ખર્ચો થાય એ લાગે, એનું મેન્ટેનન્સ છે, આ બધી વસ્તુઓ લાગે ત્યારે મકાનની પૂરી કિંમત થાય. જ્યારે સ્ટોકમાં બીજો કોઈ હિડન ખર્ચો નથી. એક વન ટાઈમ તમે બ્રોકરેજ 50, 100, 200 જે પણ રૂપિયા આપી એ આપી અને એન્યુઅલ મેન્ટેનન્સ જે પણ કંપની હોય એનો ચાર્જ હોય એ તમારે આપવાનો રહે. એટલે બીજો એક્સ્ટ્રા કોઈ હિડન ખર્ચા આવશે નહીં as compare to real estate. મતલબ કે હિડન કોસ્ટ છે આમાં વિનર થાય છે સ્ટોક માર્કેટ. અને છઠ્ઠી વસ્તુ છે એ છે કંટ્રોલ એન્ડ ડાયવર્સિફિકેશન. રિયલ એસ્ટેટમાં તમે પૈસા નાખો છો તો એક જ જગ્યાએ તમારા પૈસા રોકાઈ જશે, લાંબો સમય સુધી પણ રોકાઈ શકે છે. તમને ભાવ ના મળે તો રિયલ એસ્ટેટમાં અત્યારે મંદી ચાલી રહી છે, એવી રીતે તમે રોકાણ કરો ત્યારે સારું હોય, પણ પછી મંદી આવી જાય તો તમને ભાવ ના મળે તો પૈસા તમારા ફસાઈ શકે છે. હવે સ્ટોક માર્કેટમાં જો તમારી જોડે લાખ રૂપિયા હોય તો તમે લાખ રૂપિયાની 10થી 15 કંપનીઓમાં ઇન્વેસ્ટ કરી શકો છો. હવે બધી કંપની તો ડૂબશે નહીં, જે કંપની તરશે એની જોડે તમે પણ તરશો. ઓવરઓલ તમારું જે રિસ્ક છે એ ડાયવર્સિફાય થઈ જાય, એના લીધે તમે સર્વાઈવ કરી શકો. સર્વાઈવ કરી શકો તો એમાંથી કંઈક કમાઈ શકો. તો જો તમારે તમારું રિસ્ક સ્પ્રેડ કરવું હોય તો એમાં પણ સ્ટોક માર્કેટ સારું રહે. એમાં એકસાથે બધા પૈસા ના રોકાઈ જાય કોઈ એક જગ્યાએ, તમે અલગ અલગ જગ્યાએ પૈસા નાખો તો લાંબા ગાળે તમને ફાયદો દેખાય. હવે વાત કરીએ હિડન ટ્રુથ. હિડન ટ્રુથ એટલે લોકો છે ને લોકોને દેખાડવા માટે ઘણીવાર ઇન્વેસ્ટમેન્ટ કરે છે કે ભાઈ આપણે અહીંયા જમીન લીધી, ભાઈ આપણે અહીંયા દુકાન લીધું. એમની જોડે હોય છે, ખરેખર જરૂર હોતી નથી, રેન્ટમાં આપવી હોય કે એના માટે કે મેં રોકાણ કર્યું અથવા લોકોને દેખાડવા માટે રોકાણ કરે છે.
આવું બધું અત્યારે ચાલે છે ભાઈ હો, એટલે કહું છું. પરંતુ ભાઈ, રિયલ વેલ્થ ક્યારે બને ખબર? જ્યારે તમારા પૈસા કમ્પાઉન્ડ થાય, મલ્ટિપ્લિકેશન થાય, ત્યારે તમારી રિયલ વેલ્થ જનરેટ થાય. ભાઈ, આપણે તો લાંબા ગાળે રિટર્નનું સિમ્બોલ જોવાનું, સ્ટેટસ સિમ્બોલ નહીં જોવાનું. તો આ બધી કમ્પેરિઝન જો તમે કરો તો વધારે પડતા પૈસા હોય તો તમે રિયલ એસ્ટેટ તરફ જાઓ. અત્યારે મંદી ચાલે છે, તેજી ત્યાં પણ આવશે. સ્ટોક માર્કેટ તો ઉપર નીચે થતું જ હોય છે ભાઈ. અમેરિકાના ન્યૂઝ આવે, રશિયાના ન્યૂઝ આવે, યુક્રેનના ન્યૂઝ આવે, એટલે એ તો હલતું રહે. પણ લાંબા સમયનો વ્યૂ હોય તો તમે સ્ટોક માર્કેટમાં ઇન્વેસ્ટમેન્ટ કરો. પૈસા તમારે ગમે ત્યારે ઉપાડવા હોય તો તમે ઉપાડી શકશો, લિક્વિડિટી તમારી જળવાઈ રહેશે. જે મેં ફેક્ટરો કીધા એ બધા ફેક્ટરોમાં મોસ્ટ ઓફ જગ્યાએ તમારું જે સ્ટોક માર્કેટનું ઇન્વેસ્ટમેન્ટ છે એ વિન વિન સિચ્યુએશનમાં રહેશે. તો ભાઈ, હવે એક બેલેન્સ કન્ક્લુઝનમાં જો આવીએ ને, તો સ્ટોક માર્કેટ એટલે ગ્રોથ પ્લસ લિક્વિડિટી અને રિયલ એસ્ટેટ એટલે સ્ટેબિલિટી પ્લસ ફિઝિકલ એસેટ. તો જો તમે સ્માર્ટ ઇન્વેસ્ટર બનવા માંગતા હોય તો બેલેન્સ રાખો. 70% તમારા પૈસા સ્ટોક માર્કેટમાં રાખો અને 30% તમે તમારી ફિઝિકલ એસેટ રિયલ એસ્ટેટમાં નાખો. ભાઈ, સાચી ફાઇનાન્શિયલ ફ્રીડમ ત્યારે જ મળશે જ્યારે તમે સ્ટોક માર્કેટમાં સેફ અને સિક્યોર અને લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરશો. સ્ટોક માર્કેટમાં કેવી રીતે ઇન્વેસ્ટ કરું છું એના માટે એક બે વીડિયો બનાવ્યા છે, નવા પણ બનાવીશું. તો આ છે quick summary, stock market versus real estate. તમને શું લાગે છે, આ બંનેમાંથી કઈ જગ્યાએ ઇન્વેસ્ટમેન્ટ કરવું ફ્યુચર માટે સારું છે? કોમેન્ટ કરીને મને બતાવો ભાઈ. અને વિડીયોમાં આટલે સુધી આવ્યા હોય તો લાઇક જરૂર કરીને જાઓ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું નવા કોઈ એક વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.